હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આપણી આ જે ભરતી છે એક મ્યુનિસિપલ જોબ રહેશે તમારી. ઓકે, તો મ્યુનિસિપલ એટલે કે નગરપાલિકા દ્વારા સિટી મેનેજરની પોસ્ટ છે. ઓકે, એની ઉપર સીધી ભરતી કરવામાં આવી રહી છે. ઓકે, તો જે સિટી મેનેજરની પોસ્ટ છે બધાને ખ્યાલ જ હશે કે તેનું કામકાજ શું હશે. ઓકે, તો તેની સીધી ભરતી કરવામાં આવી રહી છે. ઓકે, અને સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે તમારે આની અંદર કોઈ પણ જાતની એક્ઝામ આપવાની છે નહીં. ઓકે, એટલે કે વિધાઉટ એક્ઝામ રહેશે. તમારે જે તમારા ડોક્યુમેન્ટ છે સરનામે મોકલી અને જ્યારે તમને વોક ઇન ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે ત્યારે તમારે જવાનું રહેશે. ઓકે, અને પગારની વાત કરીએ તો ત્રીસ હજાર રૂપિયા તમારો પગાર છે. ઓકે, નગરપાલિકાની ભરતી છે, ત્રીસ હજાર રૂપિયા પગાર છે. ઓકે, તો કઈ નગરપાલિકા છે એ આગળ આપણે ડિટેલમાં જોવાના છે. તો નગરપાલિકા કઈ છે તેના માટે તમારે શું કહેવાય એજ્યુકેશન ક્વોલિફિકેશન શું રહેશે, સેલેરી તમારી કેટલી રહેશે, એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર લઈ લેવાના છે. ઓકે, તો વિડીયો સ્કેપ સ્કીપ ના કરતા અને એન્ડ સુધી જોજો મિત્રો. તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતા પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈ પણ ભાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. ઓકે, તો સૌથી પહેલાં આપણે બેઝિક માહિતીથી શરૂઆત કરીએ મિત્રો. તો બેઝિક માહિતીમાં આપણે સૌથી પહેલાં જોઈએ ભરતી સંસ્થા વિશે. તો ભરતી સંસ્થા આપણી રહેશે ચકલાસી નગરપાલિકા. ઓકે, તો નગરપાલિકા કઈ છે બધાને ખ્યાલ આવી ગયો છે, ચકલાસી. ઓકે, ચકલાસી નગરપાલિકા અંદર પોસ્ટનું નામ સિટી મેનેજરની પોસ્ટ છે, જે આપણે થંબનેલમાં જણાવી દીધું તો અગાઉ. ઓકે, તો લાયકાતની વાત કરીએ મિત્રો તો ઓફિશિયલ નોટિફિકેશનમાં છે. આ બેઝિક માહિતી આપણે અત્યારે જોઈએ છીએ. ઓકે, તો બેઝિક માહિતી આપણે જોઈ લઈશું, વધુ ટાઈમ એમાં નહીં લાગે તમારો. ત્યારબાદ આપણે ઓફિશિયલ જે નોટિફિકેશન છે એ આપણે જોવાના છે. ઓકે મિત્રો, તો પસંદગી પ્રક્રિયા ઓફલાઈન જ છે. ઓકે ઓકે એટલે કે ઓફલાઈન તમારું શું કહેવાય ઇન્ટરવ્યૂ, વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી ભરતી થવાની છે, એટલે ઓનલાઈન કોઈ ફોર્મ ભરવાની જરૂર છે નહીં તમારે. ઓકે, વોક ઇન ઇન્ટરવ્યૂ તમારું રહેશે. તારીખ કઈ છે ઇન્ટરવ્યૂનું તો કે સત્તર ત્રણ બે હજાર પચીસ. ઓકે, તો તમારે જે ડોક્યુમેન્ટ વગેરે લઈ સત્તર તારીખ, રજિસ્ટ્રેશન સમય સવારે સાડા દસથી સાડા અગિયાર સુધી, સમય સવારે બાર વાગે અને અરજી સ્થળ ચકલાસી નગરપાલિકા. ઓકે, ખ્યાલ આવી ગયો હશે, છતાં પણ આપણે ઓફિશિયલ નોટિફિકેશન જોઈ લઈએ તેથી તમને વધુ ખ્યાલ આવી જાય. ઓકે મિત્રો, તો ચકલાસી નગર સેવા સદન વોક ઇન ઇન્ટરવ્યૂ સને ચોવીસ પચીસ. ઓકે, તો તેમાં જણાવેલ છે સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત અંતર્ગત ચકલાસી નગરપાલિકામાં નીચે મુજબની અગિયાર માસ કરાર આધારિત જગ્યા માટે સત્તર ત્રણ બે હજાર પચીસ, ઓકે, એટલે કે સત્તર માર્ચ બે હજાર પચીસના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. યોગ્યતા ધરાવતા ઉમેદવારે ચકલાસી નગરપાલિકા ખાતે સવારે સાડા દસથી સાડા અગિયાર સુધી રૂબરૂ હાજર રહી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ઓકે, તો સૌથી પહેલાં તમારે સત્તર તારીખે તો જવાનું જ રહેશે, પરંતુ સાડા દસથી સાડા અગિયાર એટલે કે એક કલાકનો ટાઈમ તમને આપેલો છે, ત્યાં સુધી તમારે ત્યાં જઈને રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ઓકે, રૂબરૂની અંદર. ત્યારબાદ તમારું બાર વાગ્યા પછી ઇન્ટરવ્યૂ શરૂ થશે. ઓકે, જેમાં ઉમેદવારોને લાયકાત, અનુભવના અસલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણપત્રોની નકલ ઝેરોક્સ, પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ સાથે હાજર રહેવા જણાવવામાં આવે છે. ભરતી અંગેની શરતો અત્રે કચેરીના નોટિસ બોર્ડ પર જોઈ શકાશે. ઓકે મિત્રો, તો પોસ્ટ હોદ્દાનું નામ છે સિટી મેનેજર, જેની અંદર લાયકાતની વાત કરી લે મિત્રો, તો લાયકાત શું રહેશે? તો કે બી અથવા તો બી ટેક એન્વાયરમેન્ટની અંદર કરેલું હોવું જોઈશે, અથવા તો બી અથવા બી ટેક સિવિલની અંદર, અથવા તો એમઈ અથવા એમ ટેક એન્વાયરમેન્ટની અંદર, અથવા તો એમઈ અથવા એમ ટેક સિવિલની અંદર. ઓકે, અનુભવની પણ જરૂર છે આમાં, એક વર્ષનો અનુભવ જોઈશે અને એ પણ ડિગ્રી મેળવ્યા બાદનો. ઓકે મિત્રો, તો ખાલી જગ્યા કેટલી છે? એક વેકન્સી ખાલી છે મિત્રો. ઓકે, પગારની વાત કરીએ તો માસિક પગાર તમારો ત્રીસ હજાર રૂપિયા પગાર રહેશે. ઓકે, તો સંપૂર્ણ માહિતી તમને આની અંદર મળી જશે. છતાં પણ તમને કોઈ પણ જાતની ક્વેરી હોય અન્ય ભરતીને લગતી પણ અને કોઈ પણ જાતની, તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. ઓકે, તો મળીએ નવી ભરતીમાં, નવી ભરતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. અને આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા નહીં મિત્રો, કારણ કે ઘણી બધી મહેનતથી ઘણી બધી માહિતી એકઠી કરીને તમારા માટે આ વીડિયો બનાવી છે. તો જય હિન્દ, જય માતાજી.